નમસ્કાર. આજે પચીસ નવેમ્બર એટલે આપણા ગઝલકાર, ગઝલમાં જેમનું ખૂબ મોટું નામ છે એવા બરકત અલી ગુલામ હુસેન વિરાણી, જેનું ઉપનામ છે befam, એવા befam સાહેબનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે કેટલીક એની જ કૃતિઓ દ્વારા એમને કાવ્યાંજલિ કે શ્રદ્ધાંજલિ આપવાનો એક નાનકડો આપણે પ્રયત્ન કરીએ. અદ્ભુત કેટલાક સુંદર શેર એમના હું આપની સામે રજૂ કરું છું, જેને માણો, મજા આવશે. એક શેર છે, આમ તો બહુ સરસ રચના છે કે નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. આ gazal સાંભળીએ તો ખૂબ મજા આવે. એ પછી એક સુંદર શેર છે કે ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, કે સારા હોય છે એની દશા સારી નથી હોતી, કે સારા હોય છે એની દશા સારી નથી હોતી. પછીનો એક શેર છે કે શ્રદ્ધાની હો સુવાસ, પ્રતીક્ષાનો રંગ હો, એવા ફૂલો ખીલે છે ફક્ત પાનખર સુધી જ. એ પછીનો એક શેર છે સરસ મજાનો કે befam મારા મૃત્યુ પર સૌ રડે ભલે, befam મારા મૃત્યુ પર સૌ રડે ભલે, મારા જન્મ ઉપર તો ફક્ત હું જ રોઉં છું. એ પછીનો એક બહુ સુંદર શેર છે કે સાથ આપો કે ના આપો એ ખુશી છે આપની, સાથ આપો કે ન આપો એ ખુશી છે આપની, આપનો ઉપકાર માર્ગ બતાવ્યો છે મને, આપનો ઉપકાર માર્ગ બતાવ્યો છે મને. પછીનો એક શેર છે કે જગતમાં સર્વને કહેતા ફરશો નહીં, જગતમાં સર્વને કહેતા ફરશો નહીં કે દુઆ કરજો, ઘણા એવા છે જેની દુઆ સારી નથી હોતી, ઘણા એવા છે જેની દુઆ સારી નથી હોતી. હોત દરિયો તો હું તરવાની તક પામી શકત, હોત દરિયો તો હું તક તરવાની પામી શકત, શું કરું ઝાંઝવાઓએ ડૂબાડ્યો છે મને, શું કરું ઝાંઝવાઓએ ડૂબાડ્યો છે. દરિયો હોત તો હું લડી લેત, પણ ઝાંઝવા ડૂબાડી ગયા એનું દુઃખ છે. બહુ સરસ એ પછીની રચના છે કે કોની કરું હું રાવ, એ કંઈ પારકા નથી, જેણે કર્યો છે ઘાવ એ કંઈ પારકા નથી, દરિયો તો ખેર કોઈનો થતો નથી, મગર જેણે ડૂબાડી નાવ એ કંઈ પારકા નથી, જેણે ડૂબાડી નાવ એ કંઈ પારકા નથી. હારી ગયાનું એટલે તો દુઃખ નથી મને, હારી ગયાનું એટલે તો દુઃખ નથી મને, જીતી ગયા જે દાવ એ કંઈ પારકા નથી, જીતી ગયા જે દાવ એ કંઈ પારકા નથી. આવા અદ્ભુત રચનાઓ જેની છે એવા બરકત અલી ગુલામ હુસેન વિરાણી એટલે કે befam સાહેબને નમસ્કાર કરી અને એમને શ્રદ્ધાંજલિ આપી અને હું અહીંયા પૂરું કરું છું. અસ્તુ, જય હિન્દ.